જો તમને ખીલ થયા હોય અથવા તમારે ખીલથી બચવું હોય તો તમારે ડાયટમાં શું લેવું જોઈએ? તો સૌથી પહેલાં તો તમારે પાણી દિવસમાં 3થી 4 લીટર પીવાનું, જેથી તમારા બોડીમાંથી ટોક્સિન્સ ફ્લશ આઉટ થઈ જાય. બીજી વસ્તુ છે લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ફૂડ, એટલે કે જે ફૂડ્સ તમારે બોડીમાં શુગરને ધીમે ધીમે કરીને રિલીઝ કરતા હોય એવા ફૂડ્સ ખાવા જોઈએ, જેમ કે બ્રાઉન રાઈસ છે કે ઘઉંની બનેલી રોટલીઓ છે કે સ્પ્રાઉટ્સ છે, ઓટ્સ છે, ટોફુ છે, એ ઇન્ક્લુડ કરવાનું. ત્રીજી વસ્તુ પ્રોટીન રીચ ફૂડ, એટલે કે ઘરનું બનેલું દહીં છે કે લો ફેટ મિલ્કમાંથી બનેલું પનીર છે, ટોફુ છે કે પછી સ્પ્રાઉટ્સ છે, એને ઇન્ક્લુડ કરવું જોઈએ. ચોથી વસ્તુ જે છે ફ્રેશ ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ, એટલે કે પપૈયા છે, પોમોગ્રેનેટ છે, એપલ છે કે ગ્રીન લીફી વેજીટેબલ્સ કે કકુંબર, જેમાં ફાઇબર્સ વધારે હોય છે, એ તમને હેલ્પ કરશે. અને પાંચમી વસ્તુ છે કે ઓમેગા રીચ ફૂડ્સ, કે જેમ કે ફ્લેક્સ સીડ્સ એટલે કે અળસી છે કે પછી વોલનટ્સ એટલે કે અખરોટ, એવી ફૂડ્સની ઇન્ક્લુઝન કરવાથી તમારા ખીલ જે છે એ દૂર રહેશે તમને અને તમારી સ્કિન હેલ્ધી રહેશે. Thank you.